જય મિશન અભિમન્યુ. હું મિશન મુખ્ય સંયોજક નમિતા માધાણી આજે પ્રસ્તુત કરું છું ઝીલબેન રવાણીનો પરિચય. મિશન અભિમન્યુમાં યુવા પેઢીનો યોગદાન. મિશન ટીમ તરફથી સૌરાષ્ટ્ર રીજીયનના જોરાવરનગરથી મિશન અભિમન્યુના સંયોજિકા જ્યોતિ નરેન્દ્ર રવાણીની સુપુત્રી ઝીલ રવાણીનો ખૂબ ખૂબ આભાર, જેમણે મિશન અભિમન્યુ રૂપી ભગીરથ અભિયાનમાં સેવાનો સંકલ્પ લીધો છે. મિશનના સર્વે મેન્ટોર્સના બાયોડેટાના સંકલન હેતુ દરેક ગામના જુદા જુદા પીડીએફ બનાવી આપવાનો યોગદાન મિશનની કોર ટીમને એક મોટો સહયોગ આપશે. આપની સેવાના સંકલ્પને કોટી કોટી વંદન. સાથે સાથે ઝીલની માતા જ્યોતિબેનને ધન્યવાદ, જેમણે પોતાની દીકરીને નાની ઉંમરમાં જ આ આધ્યાત્મિક અભિયાનમાં સહયોગ આપવા માટે પ્રેરિત કર્યો છે. ઝીલ દીકરી અમદાવાદમાં ફેશન ડિઝાઇનિંગના કોર્સ કરી રહ્યા છે. સ્વયંના વ્યસ્તમ જીવનમાંથી સમાજ માટે સમયના યોગદાનરૂપી સેવા અન્ય સમાજજનોનો હેતુ ખૂબ પ્રેરણાદાયી છે. જય મિશન અભિમન્યુ.